વધાવો. રતિલાલ નારાયણભાઈ તરફથી ભરુડા જે હોય, મને ગામના નામ નહીં આવડે એટલે ચોખ્ખું બોલજો બોલવા વાળા. એમના તરફથી 500 રૂપિયા આવે છે, એમને પણ જોરદાર તાળીથી વધાવજો. પછી એક ચાવી મળી છે, બરોબર? ચાવીવાળા તો હમણાં પાછા આવે, ચાલુ ન થાય એટલે એને મેળે આવે છે. હાલો તમારી પાસે રાખો. આયોજક મિત્રોને આપી છે ચાવી. અને હવે કાર્યક્રમનું તમામ સુકામ મને સોંપ્યું છે માયાભાઈએ, બરોબર? એટલે એથી તમારે જે સાંભળવું હોય એ બધું સાંભળવા મળશે. હજી એક કલાકાર બાકી છે, પછી એક મા ભગવતીનો ભેળિયો તમને સંભળાવીશ, બરોબર? પણ હજી કલાકાર બાકી છે, એને રજૂ કરવા આવ્યો છું. હા, બેનજાવાળા બહાર જાવ છો, થૂકી નાખ. એક હારે કુવડી રાખતો હોય તો. માયાભાઈ આહિરનું સાહિત્ય સાંભળ્યું, બરોબર? મજા આવી ને? હવે ભરવાડનું સાંભળો. વાહ, આપણે સ્વર્ગસ્થ નગાભાઈ બારડ એમના તરફથી રૂપિયા 1001 આવે છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લ્યો. વાહ, થોડુંક હાર્મોનિયમ આપજો ઘડીક, તું બેન જો ન વગાડ છે જ એમ છે, વાંધો નહીં. બહુ સરસ મજાનું ઓમ સાઉન્ડ છે, જ્યાં બેઠા હોય ત્યાં વ્યવસ્થિત સંભળાય છે. બેને બહુ સારું ગાયું અને બધા કલાકારો સારું જ ગાય છે, કારણ કે તો જ ભગવાને કલા આપી હોય. એક શિક્ષક નિશાળની અંદર ભણાવતો હતો, એક છોકરાને ઊભો કર્યો હોય, એને કે ઊભો થા. છોકરો ઊભો થયો અદબવાળીની કે તું શું બનીશ? છોકરાએ કીધું હું ડૉક્ટર બનવાનો મોટો થઈને. બીજા છોકરાને ચોથા ધોરણના ઊભો કર્યો, એને કે ઊભો થા, તું શું થવાનો? એ કે હું વકીલ બનીશ. પાંચમા ધોરણમાંથી એક દીકરીને ઊભી કરી અને સાહેબે કીધું બેન બેટા ઊભી થા, તો હું બનીશ? છોકરી કે હું ડોશી બનીશ. કે એટલે આ બધી સંશોધન છે. કાં સાહેબ જાય છે? ઘડીક બેહો. મારો વારો આવ્યો હતો, તમારે મારે ગાવાનું નથી, કલાકારને રજૂ કરવા બેઠો છું. હા, મારા આ હિરકુળને ઓળખોળ કરું અને ભલે હગાનો વળી જાય હોત, એવું તો દેવાયત બોદલની દીકરી એ સુમરા મને વાલું રે લાગે મોત. એ શેટો રે જે સુમરાજ રે, શેટો રે જે સુમરા જાહલ ને કાળી નાગણ જાણ. એ યા તો નક્કી રે તારો યાદ દિન ભર્યો, એ કાં તો અમારા યાહીરથી તું છે અજાણ. એવા કાંઈક જે આપણી એવી સાચી દંતકથાઓ પડી છે ને એ આપણે સાંભળવી છે. કલાકાર ઘણા છે આ સ્ટેજ ઉપર, હજી તો બધાનો એક એક વારો નથી આવ્યો. તો એક બેન એવા રીટાબેન રામદેવ પુત્ર પધાર્યા છે, તો આપણે રીટાબેનને વિનંતી કરી કે બેન બા આવો અને મોજ પડે એવા તમને ભજનો, ગીતો, લોકગીતો જે કાંઈ આવડતું હોય. કારણ મેં કીધું ને કે કલાકાર બધા સારું જ ગાતા હોય, કોઈ કલાકાર નથી સારું ગાતા એમ નહીં, આપણે બધાને સાંભળવા જોઈએ. એટલે રીટાબેનને વિનંતી કરું કે આવે બેન અને એને મોજ પડે એવા ગીતો, લોકગીતો, ભજન લઈને આવે છે રીટાબેન રામદેવ પુત્રા. એને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો અને દરેક કલાકારને સરખો ન્યાય મળવો જોઈએ. તો આપણે કાર્યક્રમ કર્યો. ભાઈ હમણાં બોલતા હતા ને, 1.5 કલાક બોલ્યા. હું તો એને એ કેટલી ગળામાં તાકાત છે હું એ વિચાર કરું, નકર આટલું અમે બોલ્યું તો બીજે દી કાર્યક્રમ કેન્સલ કરવો પડે. એટલે એ કહેતા હતા ને કે આજ કલાકારો જોવે કે અમારા આસિન્દ્રાની અંદર કેવો પ્રોગ્રામ થયો છે. ખરેખર અમે માની ગયા કે આટલું ડિસિપ્લિનવાળું ઓડિયન્સ અમે નથી જોયું, નહીં તો બે ચાર તો આગળ હોય જ. હા, બે ચાર તો હોય જ અમારા ઠાકરના દીધેલા. એ ગા તો ગાય નહીં, ગાવા દે નહીં, જૂઠું આમ જૂઠ કરે. આમ તમે જોયે તો કહો તમે, આ સંસ્કૃતિ છે ને આપણી લોપાઈ જાય છે. એનું કારણ છે કે સંતો આપણા ઇંગ્લેન્ડમાં જાય, આફ્રિકામાં જાય, લંડનમાં જાય, ત્યાં જાય અને રાધા કૃષ્ણનો તમને એક મને યાદ આવી ગયું હોય એટલે કહી દઉં, નહોતું કહેવું, પણ ત્યાં જઈને ભગવાન કૃષ્ણની ઓળખાણ કરાવે કે આ this is my Krishna.
હા, this is my Ram, he is our God. એમ આવી ઓળખાણ કરાવે આપણા સંતો. આ સંતો રહ્યા ભગવાનની ઓળખાણ ભૂરિયાને કરાવે, અને આપણે ત્યાંથી માઇકલ જેક્સન ના લાવીએ આપણી સંસ્કૃતિનો નાશ કરવા. આમ સ્ટેજ ઉપર આમ ચડ્યા હોય ને આખું ટોળું, તો આમ ખેંચામ ખેંચ થતી હોય, રંબા હો રંબા હો આવી રીતે કરે. અને કાલાવાડ રોડ ઉપર રાજકોટમાં આવો, ભૂરિયા હવારમાં કૃષ્ણનું ભજન કરે છે. અને ગામ હોય ને ત્યાં મઠ હોય, સિટી હોય ત્યાં મઠ હોય. મઠ એટલે દેશની અંદર કે અહીંયા આપણે પાવૈયાના મઠ છે એવું ન માની લેવું, અમેરિકામાં છે. હા, અમેરિકામાં છે પાવૈયા, પણ એ ત્યાં આગળ કૃષ્ણ લીલા કરે છે. બોલો, એ કૃષ્ણ લીલા કરે છે અને પાછા ઇંગ્લિશમાં ગાય. થોડુંક વગાડો ને મજા આવે. હું ઇંગ્લિશમાં ગાઈ દઉં, હા મજા આવે. I am a shepherd, not only for shepherd, educated shepherd. હા હા, એટલે તમે સાંભળજો, ઇંગ્લિશ સમજતા હોય ને એને મજા આવે છે. બાકી બાબા તો એમ કહે છે કે આ ભરવાડ હું કરીને ગયો. હા, કૃષ્ણ લીલા ઇંગ્લિશમાં રજૂ કરું છું, એમને એમ નહીં. પહેલાં તો એ સાખી બોલે અંગ્રેજીમાં. કેવી સાખી બોલે? Once there was Brahman and his name was Shankar and his wife name is Kamala. He is a live in town bank of the Ganga. One day Shankar said and his wife. એક દિવસ એક બ્રાહ્મણ હતો, એનું નામ શંકર હતું, એની પત્નીનું નામ કમળા હતું. He is a live in town bank of the Ganga. એ ગંગા નદીના કિનારે રહેતા હતા. એક દિવસ શંકરે એની વાઈફને કહ્યું, એની પત્નીને કહ્યું, શું કહ્યું? એક બાજુ અમેરિકાનો ભૂરિયો ગોપી બન્યો છે, એક કૃષ્ણ બન્યો છે, હાથમાં વાંસળી છે અને ગોપી નીકળે છે માથે મહીની મટકી લઈ, અને કૃષ્ણ આ બાજુથી આવે છે. ગોપી કહે છે, કૃષ્ણ આજ તું મારા મહીના મટકા લૂંટતો નહીં. એટલે ઇંગ્લિશમાં ગાય છે. કેવું ગાય છે કે don't touch my gagri Mohan Rasiya, don't touch my, don't touch my, don't touch my gagri Mohan Rasiya, don't touch my, don't touch my gagri Mohan Rasiya, don't touch my gagri Mohan. હા Krishna, please I request you, મહેરબાની કરીને તું મારી મટકીને ન અડતો. પ્લીઝ I request you, મહેરબાની કરીને તું મારી મટકીને ન અડતો. કૃષ્ણ કે એમ કેમ ચાલે, મહિનામાં લૂંટવા એ તો મારો વિષય છે. એટલે કૃષ્ણ પાછો ઇંગ્લિશમાં કહે છે સામે, ગોપી પેલા કહે છે, શું કહે છે? Don't touch my gagri Mohan Rasiya. હવે કૃષ્ણ કહે છે, you are the fair કે beautiful Gopi, You are the fair કે beautiful gopi, we are the handsome ચાલે રસિયા રે. Don't touch my, don't touch my, don't touch my Gagari Mohan Rasiya, don't touch my, don't touch my. A Gopi, you are the fair કે બ્યુટીફુલ ગોપી, તું એટલી બધી સુંદર ગોપી છે ને, તો તને આજ મહિના માટે લૂંટ્યા વગર અમે બધા ભેળા થઈને લૂંટવાના, બધા ગોવાળિયા. આ આપણી દંતકથા, આપણા સંતો લંડનમાં, અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં જઈ અને ભૂરિયાઓ આવું નાટક કરે છે ને આપણે અહીંયા માઇકલ જેક્સનને લાવો અને પડા પડીને ધડાધડી બોલાવી છે. સંસ્કૃતિ આપણી લોપાતી જાય છે. કાલે અમારો કાર્યક્રમ ગાંધીનગરમાં હતો. એક કવિરાજે ચોખ્ખા શબ્દોમાં કીધું, પીએસઆઈનો કાર્યક્રમ હતો, એને ચોખ્ખા શબ્દોમાં કીધું એ કે એમાં હેલ્મેટ ન પહેર્યો હોય ને તમે 500 રૂપિયા દંડ કરો છો ને, અમે પટ્ટો ન પહેર્યો હોય ને તમે 200 રૂપિયા દંડ કરો છો ને, પણ તમે એક વસ્તુ એવી લાવો કે આજની આ દીકરીઓ જે ઓછા કપડાં પહેરે ને એનો 10,000 દંડ કરો ને ત્યારે અમે રાજી થાય, સમજ્યા? કારણ કે એનો 10,000 રૂપિયા દંડ કરો અમારેથી જોવાતું નથી અમદાવાદની બજારમાં, મુંબઈની બજારમાં. આ અમારી ભારતની સંસ્કૃતિ નથી. અમેરિકાવાળા નહોતા કચ્છમાં આવ્યા, જીન્સના પેન્ટ ડોસ્યું દેતા, બોલો લે હવે આને શું કરવા જોઈએ? આમને ત્યાં ઊભા ને ઊભા લઈને રાખીને ત્યાં વાહડો લઈને ફાડી નાખવો પડે ને વાહા. અમારી ડોશી જીન્સના પેન્ટ પહેરે, અમારી બાયુના પાગની પેન્યુ ન દેખાય, અમે ઈ વરણ છે. હે, એટલે એ માતાજીનો આપણે ભેળિયો કરશું ને ત્યારે તમને મોજ કરાવી કે આ હીરો કેવા છે, રાજપૂત કેવા છે, અને એક માલધારીની દીકરીએ કેવા સંદેશા આપ્યા છે. સુમરા, કોઈની જરૂર નથી હો, સોરઠમાં એવા આ હીરો બેઠા છે ને, એક સંદેશો મોકલો ને એટલે તારા આખા સિંધને ધમરોળી નાખે હો. હા, મારે કોઈ નહીં. અને કદાચ આ હીરો તો આવતા આવે, પણ હું દેવાયત બોદલનું સંતાન છું, હું સિંહણ બનીને તારો શિકાર કરી જાઉં, હું એ જ હલ છું. આપણે એવી કાંઈક વાતો કરવી છે, સાંભળવી છે. એ પેલા આપણે રીટાબેન જોબનપુત્રા, એટલે જોબનપુત્રા શું, રામદેવ પુત્રા, એમને વિનંતી કરવું આવે રીટાબેન. ના.